Una નજીક 20 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. નેસડા ગામની સીમમાં બાતમી આધારે એલસીબી સ્કોડ રાત્રિના ત્રાટકી. મધ્યરાત્રિના વિદેશી દારૂના કટિંગ સમયે જ પોલીસનો દરોડો. સ્થળ પરથી બે ઈસમોની કરાઈ અટકાયત. વાડીમાંથી એલસીબીને પ્રથમ 250 પેટી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. ત્યારબાદ નજીક વાવરડા ગામની સીમમાં છુપાવેલ અન્ય 150 પેટી વિદેશી દારૂ હાથ લાગ્યો. સનખડા ગામના સતુકાના નામના બુટલેગરનો દારૂ હોવાની પ્રાથમિક વિગત. હાલ સ્થળ પરથી GJ 01 CU 3867 નંબરના ટ્રક અને 400 પેટી વિદેશી દારૂનો જથ્થો કબજે કરાયો. પોલીસે 15 લાખનો દારૂ અને 5 લાખના ટ્રક મળી કુલ 20 લાખથી વધુનો મુદ્દામાલ સીઝ કર્યો. પોલીસે ગુનો નોંધવા તજવીજ હાથ ધરી.